દોસ્તો, હું અત્યારે આંબરડી ગામની માલિપા છું. એને નવલખી આંબરડી એવું સરસ મજાનું એમ કહેવાય કે પંખીના માળા જેવું આ ઐતિહાસિક ગામ. ત્યારે અમારા પરમ મિત્ર, વાહ ભાઈ, શું નામ તમારું?
નવઘણભાઈ.
મારા વીડિયો જોવો છો? કેવા હોય વીડિયો આપણા?
બસ મજા આવે જોવાની.
<laughs> વાહ ભાઈ વાહ. એમણે દોસ્તો આપ જોઈ શકો છો, સરસ મજાનું એમણે કડું પહેર્યું છે ભાઈ. આખું નામ બોલો તો.
નવઘણભાઈ ખોડાભાઈ ભરવાડ.
ભરવાડ, વાહ ભાઈ વાહ. અને એમની બાજુમાં આમ તમે જો, વાહ, અહીંયા જો લખ્યું છે ભરવાડ એમ. અને હું તમને વિશેષપણે દેખાડું, હા, આજે કડું પહેર્યું છે ભાઈ, આ મને દેખાણું એટલે મેં કીધું તમને દેખાડું.
અને એમાં પૂછવાની જરૂર નથી, લખેલું જ છે.
એને કાળિયો ઠાકર, અને અહીંયા પાછું લખ્યું છે જો ઠાકર એમ.
હાલો.
એને આપણા બધા ભરવાડું જે રહ્યા ભાઈ, એ તો ઠાકર એમને બહુ વાલો હોય. તમારું નામ શું છે?
વિપુલભાઈ.
કયું ગામ?
કરશનગઢ.
કરશનગઢ, સરસ. અરે હું ના, તમારું નામ શું?
રમેશભાઈ.
રમેશભાઈ, સરસ. દેખાડો તમે વીટી. વાહ ભાઈ વાહ.